હેલો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું ભારતમાં આવેલી હિમનદીઓ. અને જો તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને આવા વિડીયો મળતા રહે. આપણે આજે જોઈશું હિમનદીઓ ભારતમાં ક્યાં આવેલી છે. જો તમે વિદ્યાર્થી અથવા કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો છો તો તમને આ વિડીયો પૂરો જોવા જેવો છે, તેથી વિડીયો છેલ્લે સુધી જોજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. તો ચાલો આપણે આ વિડીયો શરૂ કરીએ, જે છે ભારતમાં આવેલી હિમનદીઓ. રીમો નદી જે છે કાશ્મીરમાં, પુનમાહ જે છે કાશ્મીરમાં, ગંગોત્રી કુમાઉ જે છે હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં, મિલાવ કુમાઉ નદી જે છે હિમાચલ અને ઉત્તરાખંડમાં, પિંડોરી કુમાઉ જે છે હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં. તો આ નદીનો તમે સ્ક્રીનશોટ લેજો, જેથી તમને યાદ રહે. જેમ સિક્કિમ અને નેપાળ, બાલતોરા કારાકોરમ, સિયાચીન કારાકોરમ, સાસેની કારાકોરમ, હિસ્પારા કારાકોરમ, બિયાફો કારાકોરમ. તો મિત્રો, આ જે છે કંઈ નદીઓ છે તે છે હિમનદીઓ, જે છે હિમાલય અથવા કોઈ બરફની પહાડી વિસ્તાર હોય ત્યાંથી નીકળતી હોય છે. તો તમે આ જે કંઈ નદી છે તે તમને સ્પર્ધાત્મક પરીક્ષામાં કામ લાગશે. અને જો તમે ચેનલ પર નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને જજો અને તમારા મિત્રોને પણ શેર કરજો આ વિડીયો, જેથી તેમને પણ આ માહિતી મળી શકે. તો ચાલો આપણે બીજા વિડીયોમાં મળીશું. ધન્યવાદ. જય હિન્દ.